આણંદના વલ્લભ વિદ્યાનગર ખાતે પુલવામાનાં શહીદોને શ્રદ્ધાંજલી આપવા માટે યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના ઉપક્રમે ગત રાત્રે એક શામ દેશકી સેના કે નામનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશભક્તિનો જુવાળ જોવા મળ્યો હતો.
જાણીતા લોકગાયક પદ્મશ્રી ભીખુદાન ગઢવી, કીર્તિદાન ગઢવી, ફરીદા મીર અને અભયસિંહ રાઠોડ સહિતના કલાકારોએ દેશભક્તિના ગીતો તેમજ શૌર્ય ગીતો રજૂ કરીને શ્રોતાઓને દેશભક્તિના જોશમાં લાવી દીધા હતા. કલેક્ટર દિલીપ રાણા સહિત અતિથિઓ દ્વારા કાર્યક્રમનું દીપ પ્રગટાવીને ઉદ્ઘાટન કર્યા બાદ પુલવામાનાં શહીદોની તસવીરની પાસે પુષ્પો અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ત્યારે શ્રોતાઓએ મીણબત્તી તેમજ પોતાના મોબાઈલની લાઇટ ચાલુ કરતા જાણે આસમાનમાંથી તારલાઓ ઉતરી આવ્યા હોય તેવો માહોલ સર્જાયો હતો. કલાકાર ફરીદા મીરે ફિર સે એક બાર મોદી સરકારના નારાઓ લગાવતા શ્રોતાઓએ મોદી મોદીના નારાઓ લગાવ્યા હતા. હજારોની સંખ્યામાં ઉમટી પડેલા યુવાનોમાં જાણે દેશપ્રેમનો જુવાળ જાગી ઉઠ્યો હોય અને શ્રોતાઓના લોકગીતોના સંગે ઝૂમી ઉઠ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ મહેશ પટેલ, પોલીસ અધિક્ષક મકરંદ ચૌહાણ, જિલ્લા વિકાસ અધિકારી અમિત પ્રકાશ યાદવ સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
હું ક્યારની જોઉં છું અને એ આટલી બધી બહોળી સંખ્યા છે, આટલી બધી જગ્યા પણ વિશાળ છે, પણ નહીં બેસે, નહીં જ બેસે.
મહાદેવ મોરિયા.
જાવે એવી મૂર્તિઓમાં મારે પિતરા નથી ચિતરાવું. મોહ ઉપજાવે એવી મૂર્તિઓમાં મારે. અને આટિયાની પાઘડી અને જેની ભેટે શિરોહી તલવાર, એ જેના આંગણે ઘોડા થન ગને.
ગુજરાત સાંસ્કૃતિક અને યુવક સેવાનો આ જબરજસ્ત શહીદોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ વલ્લભ વિદ્યાનગર ખાતે હું અભયસિંહભાઈ, ભીખુદાનભાઈ, ફરીદાબેન દ્વારા યોજાયો અને ખૂબ જ શ્રોતાઓનો, વિદ્યાર્થીઓનો અને અહીંના સ્થાનિક લોકોનો ખૂબ જ સપોર્ટ મળ્યો. મા ભારતી માટે અમે વીર શહીદોને શ્રદ્ધાંજલિના ગીતો ગાયા, દેશભક્તિના ગીતો ગાયા, આપણે લોક સંસ્કૃતિના ગીતો ગાયા અને કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. માં બધા જ લોકોમાં દેશભક્તિનો જુવાળ જબરજસ્ત જોવા મળ્યો અને આવો જ દેશભક્તિનો જુવાળ કાયમ સચવાઈ રહે એવી ભગવતીને પ્રાર્થના. હરિઓમ તત્સત. કર ચલે હમ ફિદા જાનો તન સાથીઓ, અબ તુમારે હવાલે વતન સાથીઓ.